ફેમિલી કેમ છો? મજામાં? જય માતા જય મંગલ. તો અત્યારમાં આવી ગયા છીએ આપણે પ્રાથમિક સ્કૂલમાં શોભાવડ ગામ. તો જો અત્યારે આપણે યોગા દિવસ છે આજે, તો હું તમને યુટ્યુબમાં બતાવીશ કે બાળકો બધા યોગા દિવસના દિવસે બધા વહેલા વહેલા આવી ગયા છે અને યોગા બધા કરશે. તો હું તમને બતાવીશ જો કેટલી સંખ્યા છે તમે અને અમારા ગામની સ્કૂલ છે. તો જોઈ શકો તમે. અને બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હું તમને બધું બતાવીશ કઈ રીતે છે એમ. તો આજે છે વિશ્વ યોગા દિવસ.
હળવા વાત થાય.
એવું તો ભાઈ કેમ કાંઈ કામ
છોકરાને તૈયાર કરવા આમથી આમ જાવ ને આમથી આમ.
ભાનુભાઈ કેમ એમાં કાંઈ ન હોય. ભાનુભાઈ કેમ કે એમ.
સારું બોલ્યા કંઈક. કંઈક બોલ્યા એ સારું.
ભાનુભાઈ કેમ કે એમ.
સારું બોલ્યા કઈ. બોલ્યા એ સારું.
મહાકાય વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ દેવા સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સર્વદા. કોને યાદ કર્યા આપણે? ગણપતિ દાદાને. હવે દીપ નમસ્કાર કરીએ. દીવો દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન દીપ જ્યોતિ જનાર્દન દીપો હરતુ મે પાપમ દીપો હરતુ મે પાપમ દીપ જ્યોતિર્નમોસ્તુ તે દીપ જ્યોતિર્નમોસ્તુ તે. શુભં કરોતુ કલ્યાણમ ધન સંપદા આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુ તે દીપજ્યોતિર્નમોસ્તુ તે આદિદેવ નમસ્કારમ આદિદેવ નમસ્કારમ આદિદેવ નમસ્કારમ યે કુર્વન્તિ દિને દિને જન્માંતર સહસ્રેષુ સહસ્રેષુ દારિદ્ર્યન્નોપજાયતે આદિદેવ નમસ્તુભ્યમ આદિદેવ નમસ્તુભ્યમ પ્રસીદ મમ ભાસ્કર દિવાકર નમસ્તુભ્યમ પ્રભાકરન નમોસ્તુ તે પ્રભાકરન નમોસ્તુ તે અહલ્યા દ્રૌપદી સીતા તારા મંદોદરી તથા પંચકન્ના સ્મરે નિત્યમ મહાપાતકનાશનમ. આપણી સંસ્કૃતિની અંદર સાત ચિરંજીવીઓ છે. એ એક શ્લોકમાં બોલીએ આપણે. અશ્વત્થામા બલિર્વ્યાસો અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાન ચ વિભીષણ કૃપા પરશુરામશ્ચ સપ્તે તે ચિરંજીવિના ચિરંજીવિના. સાત મોક્ષદાયક નગરીઓ છે. અયોધ્યા મથુરા માયા અયોધ્યા મથુરા માયા કાશી કાંચી અવંતિકા પુરી દ્વારાવતી ચૈવ સપ્તેતા મોક્ષદાયિકા. પૂર્ણશ્લોકો નલો રાજા. પૂર્ણશ્લોકો યુધિષ્ઠિર. પૂર્ણશ્લોકા ચ વૈદેહી. પૂર્ણશ્લોકો જનાર્દન.
દે દેવી વીણા પુસ્તકધારિણી વિદ્યારંભં કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા. કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરमध्ये તુ ગોવિંદ પ્રભાતે કરદર્શનમ. સમુદ્રવસને દેવી પર્વતસ્તનમण्डલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમસ્વ મે.
હાર્યં ન ચ રાજહાર્યં ન ભાતૃભાજ્યં ન ચ ભારકારી. વ્યયે કૃતે વર્તતે નિત્યં વિદ્યાધनं સર્વધન પ્રધાનમ. માતેવ રક્ષતિ પિતેવ હિતે નિયુક્તે કાન્તેવ ચાપી રમત્પનીયખેદम्. લક્ષ્મી તનોતિ વિતનોતિ દિક્ષુ કીર્તિ કિં કિં ન સાધયતિ કલ્પલતેવ વિદ્યા. હાર્યમ ન ભાતૃભાજ્યમ ન ચ ભારકારી વ્યયે કૃતે વર્તતે નિત્યમ વિદ્યાધનમ સર્વધન પ્રધાનમ. તો એનું ગુજરાતી એવું થાય, ન ચોર હાર્યમ એટલે એને ચોર ચોરી.
શકતો નથી. જેને ચોર ચોરી શકતો નથી. ન ચ રાજહાર્યમ, જેને રાજા લઈ જઈ શકતો નથી. ન ભાતૃભાજ્યમ, એમાં ભાઈઓના ભાગ પડતા નથી. સેવ ભણવાનું પાટિયું હોય ને તો ચાર ભાઈઓ ચાર સોટા કરે, કરીએ કે કટકો, કોઈની વિદ્યામાં ભાગ પાડ્યા? ન ભાતૃભાજ્યમ ન તો ભારકારી. કોઈ પાસે ગમે એટલું જ્ઞાન હોય, ગમે એટલી વિદ્યા હોય તો એનો ભાર ન લાગે માથે. બે કિલો પાંચ કિલો વજન મૂકો તો ભાર લાગે. ન ચ ભારકારી. યયે કૃતે વર્ધતે એવ નિત્યમ. બધા ધન એવા છે. સો રૂપિયા નોટ લઈને જાઓ દુકાને જાઓ એટલે વાપરો તો ઓછા થાય કે વધે? ઓછા થાય ને. વિદ્યા ધન એવું છે, જેટલું વાપરો એટલું વધે. એટલે બધા જ ધનની અંદર શ્રેષ્ઠ ધન એને કીધું, વિદ્યાધનમ સર્વધન પ્રધાનમ. એટલે વિદ્યા મેળવવી ખૂબ જરૂરી છે અને એના માટે આપણે અહીંયા આવી છીએ, બરોબર ને? અને આ સંસ્કૃતના શ્લોકો છે ને, થોડા ક્યારેક ક્યારેક બોલો તો બુદ્ધિ સતેજ થાય, અને જેટલી બુદ્ધિ સતેજ થાય ને એટલું વિદ્યા વધારે આવશે. તમને એક ટૂંકી વાત કહું તો બિહારની અંદર આ મોટા સાહેબો બધા છે એને ખબર છે, ક્લાસ વન ઓફિસરો સૌથી વધારે બિહારમાંથી આવે. શા માટે? ત્યાં હજી વેદનો અભ્યાસ કરવામાં આવે, વેદ મુખપાઠ કરવામાં આવે, વેદ વેદને ગોખવામાં આવે, વેદ બોલવામાં આવે. એટલે સંસ્કૃતનો જેટલો મહાવરો વધારશો ને એટલી યાદશક્તિ વધશે. જોજો આપણે ઓલા સફર નસી કરીને આપણા એવા હતા એસપી.